જય માતાજી મિત્રો, કેમ છો? રામ રામ ને સીતારામ. છો તો બધા મજામાં ને? ભાઈ ભાઈ, મોજમાં જ રહેવાનું, કેમ કે આપણે હર હંમેશ મોજે મોજ જો. અને વરસાદનું વાતાવરણ છે પણ વરસાદ નથી આવતો. ઘણી જગ્યાએ વરસાદ બહુ પડ્યો છે, ઘણી જગ્યાએ નથી આવતો. એક કલાક બંધ રહે છે, અડધો કલાક આવે છે ને એવું છે અત્યારે વાતાવરણ. પણ ગરમી બહુ જ થાય છે. વરસાદ બંધ થઈ જાય એટલે તરત ગરમી ચાલુ થઈ જાય છે. તો હવે આપણે એનું કાંઈ કરી ન શકાય. અને અત્યારે થઈ ગયો છે બપોર અમારે તો, અને સવાર સવારમાં કાંઈ વીડિયો કાઢવા નહોતો મળ્યો, તો અત્યારે આપણે વીડિયો કાઢી રહ્યા છીએ. અને અહીંયા અમારે મુંબઈમાં મસ્ત વાતાવરણ છે વરસાદનું. અત્યારે તડકો નથી પણ વાતાવરણ મસ્ત છે, વરસાદ પણ નથી જરાય અને ગરમી થાય છે. ખબર નથી પડતી કે ઠંડી છે કે ગરમી છે કે વરસાદ છે, કયું વાતાવરણ છે એ કાંઈ ખબર નથી પડતી. તો આવી રીતે ચાલુ છે અત્યારે. આપણે દિવસના આખા દિવસમાં શું શું કરવાનું જોઈએ. હવે સવારમાં વહેલા ઉઠી અને મિતાનભાઈને નીચે ગાર્ડનમાં લઈ ગયો તો રમાડવા. અને અમારે અમારા ઘરમાં અત્યારે જમવાનું ચાલુ છે બનાવવાનું, એ પણ જોઈએ. આજે શનિવાર છે એટલે તમને ખબર જ હશે કે શનિવારે આપણા ઘરમાં શું હોય. મિતાનભાઈ, જય માતાજી, કેમ છો? અમારા ઘરમાં રોટલી બની ગઈ છે અત્યારે અને અડદની દાળ છે. આજે શનિવાર છે અને આરતીએ રોટલી બનાવી નાખી છે. મિતાનભાઈ અહીંયા વાસણ હમા કરે છે બધાએ અને અમારે સાફ સફાઈ કરે છે કા.
સાફ સફાઈ.
અને આરતી રોટલી બનાવે છે અત્યારે. અને અમારે અડદની દાળમાં બે વસ્તુ હોય, રોટલા અને રોટલી બે હોય. અમારા ઘરવાળા રોટલા ખાય છે અને આરતી અને હું અને દીપેશભાઈ રોટલી ખાય છે. તો રોટલી બની ગઈ છે. ધબ ધબાટીને બ બાટી ચાલુ છે અમારા રસોડામાં અત્યારે. અને મિતાનભાઈ પણ અહીંયા અત્યારે શું કરો છો મિતાનભાઈ? જો ફેકમ ફેક કરે છે બધું, મસ્તી કરે છે.
મસ્તી
આજે એને સ્કૂલની છુટ્ટી છે, સેટરડે સન્ડે છુટ્ટી હોય છે, શનિવાર અને રવિવાર. તો જમવાનું અમારે અડધું અડધું બની ગયું છે, અડધું બાકી છે. અને વાગ્યા છે અત્યારે એક ને વીસ. અને રોટલા અને રોટલી ને એવું બધું બની ગયું છે. તો રોટલી તો બની ગઈ છે અને વાગ્યો છે દોઢ અત્યારે. તો અમારે રોટલા બનાવવાના બાકી છે. તો હવે રોટલા બનાવવાની તૈયારી કરે છે. તો રોટલા થઈ જાય તો ગરમા ગરમ આપણે જમવા બેસી જઈએ. તો અમારા મેડમ રોટલા બનાવવાની તૈયારી ચાલુ છે અત્યારે. તો બાજરાનો લોટ બાંધે છે. તો બાંધવો પડે ને બાજરાનો લોટ, તો આવી રીતે બાજરાનો લોટ બાંધે અને હમણાં રોટલા ઘડે ચાલુ કરીએ પછી તમને બતાવું. આવી રીતે રોટલાનો લોટ બાંધે છે. અમારે તો અહીંયા વધારે જણા ન હોય રોટલા ખાવામાં, તો અમારે ખાલી એક જ અમારા ઘરવાળા રોટલો ખાય છે અડદની દાળમાં. અમે લોકો તો રોટલી ખાઈએ, પણ એક જ રોટલો ઘડવાનો. પણ તમને ખબર છે નવી સ્ટાઇલમાં રોટલા અમારા ઘરમાં ઘડે છે.
હા, અને ગામડામાં ને દેશમાં ને ક્યાંય બી તો બે હાથથી રોટલા ઘડે, અમારે ત્યાં એક હાથથી રોટલો ઘડે. અને ગામડામાં મેં જોયું જ છે, મારા સાસરાને ત્યાં પણ મારા સાળીને એ લોકો બે હાથથી રોટલો ઘડે, પણ અમારે જાદુગર છે અમારા ઘરવાળા, એક જ હાથથી રોટલો ઘડે. બધા એમ કહે ને કે બે હાથથી તાળી પડે, પણ અમારે એક જ હાથથી તાળી પણ પાડી દે.
સાચી વાત.
તો આવી રીતે છે ને રોટલો પણ ઘડવાની સ્ટ્રીક તમે કદાચ જોઈ હશે, પણ એક હાથથી રોટલો ઘડે છે અમારા ઘરમાં. કોઈ દિવસ આ જમણો હાથ ના બગાડે. અહીંયા પકડીને રાખ્યો જ ને, તમે જોજો, આ જમણો હાથ બગડશે પણ નહીં ને એ યુઝ પણ કાંઈ નહીં કરે, ખાલી પકડી રાખ્યું છે એ જ, બાકી યુઝ જ નહીં થાય. અને આ એક જ હાથથી, ડાબા હાથથી રોટલો ઘડે છે. તમે જોજો, હું આખો બતાવું તમને. તો આવી રીતે તમે રોટલો ઘડતા ક્યાંય જોયું નહીં હોય કદાચિત. મારા હિસાબે તો અમારા ઘરમાં જ આવી રીતે રોટલા ઘડે છે અને આવી રીતે જ આખો રોટલો ફિનિશ થઈ જાય. તમને બતાવું કેવી રીતે કરે છે, એકદમ જાદુ. ચાલો, તો હવે ચાલુ થઈ ગયું છે રોટલો ઘડવાનું. આ એક્સ્ટ્રા લોટ નાખી દે, એ તો બધાને ખબર જ હોય.
બધાને ખબર. હમ.
પછી એમ કહે કે થાબડિયા રોટલા કહેવાય અમારે ત્યાં આને. પણ આપણે તો એક જ હાથથી રોટલો ઘડવાનો હોય તો પછી એમાં એક જ હાથ યુઝ થાય બસ. અને મસ્ત રોટલો પણ થાય છે, એવું નથી. અને બે હાથથી પણ આને આવડે જ ને ઘડતા આવડે જ ને તને?
હમ, આવડે.
આવડે, પણ એને એક જ હાથથી આ ફાવી ગયું છે. એ શું છે, એને ઘડવો ને એને ખાવો, એમાં આપણે કંઈ કહેવાનું ન હોય. તો જો મસ્ત બનાવે છે રોટલો, આખે આખો મસ્ત બની જાય છે રોટલો, મોટો બને છે, જેટલો મોટો કરો એટલો થાય, પતલો પણ કરતો એટલો થાય, જાડા જાડા થાય ને ઓલા એ પણ ન થાય.
હમ.
અને આવી જ રીતે જો આમાં પછી હમણાં નાખી દેશે આ ધાબાસ. ને આવી રીતે અમારા અશ્વિનભાઈ પ્રજાપતિ છે ને, એ એમ કહેતા હતા કે તમારી ત્યાં તાવડીયું વેચાતી નથી, તાવડી વગર રોટલો ના બરોબર થાય. પણ ભાઈ હવે અમારે અહીંયા લોઢીમાં રોટલો નાખવા છે, જોરથી રોટલો નાખે તો તાવડીના ચાર કટકા થઈ જાય.
એટલે આમાંય હારા થાય.
તો તાવડી અમારે અહીંયા લગભગ અમે લોકો એટલા વર્ષોથી તાવડી કોઈ દી વાપરી જ નથી, કેમ કે અહીંયા કોઈ તાવડી વાપરે જ નહીં અશ્વિનભાઈ. અને અમારે અડદની દાળ હોય શનિ હર શનિવારે. જયંતિભાઈ અને કાનજીભાઈ હમણાં જમવા બેઠા હતા, એનું લાઈવ જોતો હતો, તો એને પણ કહી દઉં છું. અને અમારા નાનજીભાઈ અને લાઈવમાં બધા હોય છે, મુકેશભાઈ ને નાનજીભાઈ ને જગદીશભાઈ ને બધા આપણા લાઈવના બધા ફ્રેન્ડ લોકો છે, બધાના નામ લઈ લઉં છું વિડીયોમાં. અને ભીમા કાકા ખાસ અમારે બધા વિડીયોમાં કોમેન્ટ હોય છે ભાઈ ભીમા કાકાની, એટલે આપણે એનું ભૂલવાનું થતું નથી. તો બાકી તો ઘણા મિત્રો છે આપણા લાઈવમાં જોડાય છે બધા. સાંજના હું રાતના લાઈવ કરું છું દસ વાગ્યા પછી, મજા આવે છે ધબધબાટી બહાર આપણે ભજન ને લોકગીત ને લગ્નગીત ને ગાઈએ એવું બધું, અને ટાઈમ પાસ થઈ જાય, મજા પણ આવે છે અને લાઈવ પણ થઈ જાય. બધા મિત્રો નવા નવા જોડાય છે અને આપણા મિત્રો બની જાય છે. જુનાગઢથી, ભાવનગરથી, ક્યાં ક્યાંથી જોડાય છે અને વધારે જોડાય છે અમારે દયાળથી. <laughs> અને દયાળ ગામ તો તમને ખબર જ છે, એ રત્નેશ્વર મહાદેવનું જ્યાં મંદિર હોય અને જ્યાં મેલડી માના બેહણા હોય, એવું બહુ મસ્ત ગામ કહેવાય, ચાર ધામ જેવું.
અને આપણે ચારધામ ન જાય ને, ખાલી રત્નેશ્વર મહાદેવના દર્શન કરી આવે એટલે ચારધામની યાત્રા પૂરી. અને અમારા મોટા ભાઈ એ લોકો ગયા છે હરિદ્વાર, તો હરિદ્વારના પણ વિડીયો મૂકવાનો છું હું. એ લોકો હમણાં ગયા છે, બધા વિડીયો કાઢીને મને મોકલે છે, એ પણ એડિટ કરીને હું મૂકીશ આપણા વિડીયોમાં. ભજનના વિડીયો પણ આપણા મૂકેલા છે ઘણા બધી, એ પણ જોજો. અને આ વિડીયો કાલે હું મૂકીશ, આજે તો શનિવાર છે, તો કાલે આપણે આ વિડીયો આવશે અડદની દાળનો ધબધબાટી બહાટી. તો અમારે આ એક રોટલો તૈયાર થઈ ગયો છે મસ્ત, જો આખો તાવડી જેવડો છે ને મોટો બધી.
નાની છે.
અને આ એક નાનો, આપણે એમ કહીએ ને કે એક ન ઘડાય બે ઘડવા પડે એમ કે છે, એટલે આ નાની એવી બીજું નાનો એવો રોટલી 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 જેવડો નાનો એવો. આપણામાં કહેવત છે એક રોટલો ન ઘડાય બે ઘડવા પડે એમ કહે ને, એટલા માટે.
બે કરવા પડે.
તો અહીંયા તો આપણે રોટલાનું કામકાજ ચાલુ છે. આવી જ રીતે આપણે ધડાક બોલા રૂમમાં જોઈ આવીએ શું ચાલુ છે, અમારા મિતાનભાઈ શું કરે છે, પછી પાછા આપણે રિટર્ન અહીંયા આવીએ. ચાલો, તો અમારા મિતાનભાઈ અહીંયા જમવાનું ચાલુ છે. ઓ ઓ ઓ ઓ આનું તો કંઈક અલગ જ હોય છે અમારા મિતાનભાઈનું જમવાનું, બેઠા બેઠા જમતો નથી. ને અહીંયા ચાલુ છે પિક્ચર. કયું પિક્ચર છે આ? હે, દેવદાસ પિક્ચર ચાલુ છે. ઓહો હો, તો અમારે દેવદાસ પિક્ચર ચાલુ છે અને મિતાનભાઈ જમી રહ્યા છે. અને જમતા જમતા સુતા સુતા જમો છો ભાઈ, બેઠા બેઠા નથી જમતા? નહીં? ઓ સરસ સરસ. તો અમારે આદત પાડી છે આવી, તો આવી આદત પાડી હોય આપણે જ નડે પછી આગળ જતા, કેમ કે જો સુતા સુતા થાય છે તો હવે એનું આપણે શું કરવાનું? તો આવી રીતે ખાય છે જો અમારા મિતાનભાઈ, સરસ. એના મમ્મા જમાડે છે અને અહીંયા પિક્ચર જોઈએ છે દેવદાસ. અરે દેવદાસ ભાઈ ભાઈ. અને અહીંયા આપણે ઘરમાં ચાલુ છે રોટલાનું કામકાજ. તો મજા આવી ગઈ, રોટલા બની ગયા લાગે છે. આ પણ રોટલો એકદમ દડી દડા જેવો થઈ ગયો, શું કહેવાય, ફૂલીને ફૂલીને દડા જેવો.
હજી તો ઊંધો નાખ્યો.
ઓહો હો, ઊંધે માથે કરી નાખ્યો છો ભાઈને, જો તો ખરા. તો આને એકદમ મસ્ત કરી નાખ્યો છે ઊંધે માથે. અને આપણો વિડીયો મસ્ત બની ગયો છે આજે અડદની દાળ ને રોટલાનો. તો તમને હવે જમવા બેસવું એટલે તમને બતાવીશ અડદની દાળ ને રોટલા. હાલો પછી મળીએ આપણે જમવા બેસીએ ત્યારે.
તો હાલો મિત્રો, હવે જમવા જમવાનું બધું રેડી થઈ ગયું છે અને મસ્ત પૈકી રોટલી પણ બનાવી નાખી છે, રોટલા પણ બનાવી નાખ્યા છે, અડદની દાળ પણ બનાવી નાખી છે, સાથે છાશ છે ઠંડી ઠંડી અને કાંદા છે એટલે કે ડુંગળી છે મસ્ત પૈકી મીઠું મીઠું નાખીને, અને રોટલા અને રોટલીને ધબ ધબાટીને બ બહાટી જમાવીએ. હાલો હવે તમે બધાએ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.